GALUDIYA win award એવો આપણે હાલો હાલો ગલુડિયા રમાડવા જી. 12:30 થયા બોલો.
આજ 5 વાગ્યા પછી ના દે હેરાન કરો.
આ ગલુડિયાની જફા મારીમાં મારે તો આખી રાતનો ઉજાગરો છે. મારે નહીં, મારા મમ્મીને બધાને આખી રાતનો ઉજાગરો છે. કેમ હો ડાયરો, રામે રામ બધાને, સ્વાગત છે ફરી એકવાર તમારું બધાનું આપણા નવા બ્લોગમાં.
તડકો નાખતો.
તો કેમ છો બધા? એવું કે તમે બધા મજામાં હશો. તો આજનો દિવસ બહુ ખાસ નથી, એવું કાંઈ દર વખતે આપણા બ્લોગમાં બોલી ન શકીએ, બરોબર છે? કેમ કે આપણા બ્લોગમાં શું થાય શું નહીં આપણને ન ખબર હોય. ખબર ને તમે ગયા બ્લોગમાં બધાએ જોઈ દેશે, બે પેલા આ ગયા ને ગયા પહેલા બ્લોગમાં જેકભાઈ આવ્યા હતા ત્યારે, બરોબર? તો પછી તો સુજુબેન વિહાણા આપણે ગેટ ઓફ ડિલિવરી કરી. જો ગલુડિયા બધા એકદમ જો એ બધા ઉતા છે, જો તો ખરી, ચાર કાળા અને ચાર ધોળા જી. હાલો હાલો ગલુડિયા રમાડવા જી. આખો દી મારા મમ્મી સેવા કરતા હોય, આખો દિન રાત મારા મમ્મી છે ને ગલુડિયાની સેવા કરતા હોય, કેમ કે 8 ગલુડિયા છે, બરોબર છે? સી બીબી બધું કરે, બધું મારા મમ્મી લૂસે ને બધું કરે, સુજુને નવરાવે હોય ત્યાં ટોટલી વસ્તુ મારા મમ્મીને છે ને એવોર્ડ આપવાનો છે આપણે. GALUDIYA વિન એવોર્ડ એવો આપણે એક નવો એવોર્ડ બહાર પાડવાનો છે, એવોર્ડ આપવાનો છે. અને આજે રવિવાર હતો તો મારી બેન વાલીડી છે ને એ આજે કાળિયાબીડ મેલડીમાં છે હાલીને ગઈ હતી.
<laughs>
કેમ રહ્યો તમારો સફર?
બહુ તડકો લાગી ગયો રસ્તામાંથી, ચપ્પલ લેવા પડ્યા 50 રૂપિયાના.
કેટલા રૂપિયા લીધા? 50 રૂપિયાના ચપ્પલ લેવા પડ્યા. તડકો વાત પૂછો એટલો છે તોય છે ને સતત તત્પર રહ્યો અને છે ને એ હાલીને ગઈ મેલડીમાં.
હાલી ગયા.
એટલે છે ને મારી માટે ઓહો લાલ લાલ 16 પગ કરી નાખ્યા છે હો. તો એ મારી માટે એવું માંગીને આવી છે કે મારા ભાઈને ફટાફટ 10,000 સબસ્ક્રાઈબર થઈ જાય કમ્પ્લીટ.
હા હો, થઈ જાય તે.
હે થઈ જાય કે નહીં?
માંડવા જ ગઈ હતી.
અને મારું પહેલું પેમેન્ટ ક્યારે આવશે યાર? તમે થોડો ઘણો સપોર્ટ આપો ને તમારું પહેલું પેમેન્ટ આવી જાય યાર. હજી મારું આમાં પહેલું પેમેન્ટ નથી આવ્યું. તો આવું બધું છે. અને આખી રાત આ બધા છે ને એટલા ઉકારા કરે, એટલા ઉકારા કરે કે વાત પૂછો કોઈને હુવા ન દે કાંઈ એટલે કાંઈ નહીં. પણ તોય તેને દિવસ હોય રાત હોય મારી માવડી છે ને જો આવી રીતના આમ જ તો જો
હાલો ઉઈ જાઓ, હાલો ઉઈ જાઓ, હાલો લટકી જાઓ, બસ ઉઈ જાઓ.
જો માણાને સમજાવતી હોય ને એમ મારા મમ્મી ગલુડિયાને સમજાવે. પણ ગલુડિયા સમજાય હોય તો એમ કે હું કરતો હોય મારા મમ્મી કે હલો હુઈ જાવ, એટલે ડાયરેક્ટ હુઈ જાય. આવા હે બોલો.
કયું ઉતાર કરો? આ મોસણ આવડું હમણાં દૂધ પાયું નહીં.
ધોળા બધા હેરાન કરે. હે
સુજી
ધોળા બધા હેરાન કરે. સુજી જો પાડા જે હુઈ ગઈ
આજે તમે એવું કરો ના લઈ જાય પાયરા ને હું જાય.
જાતો એની પાસે થઈ જતો.
હે હે નહીં હોય લીંબુ ઉતારી નાખ્યા ઉઈ ગયા.
પણ બધાને જોવા ન બોલાવે, નકરા તમે બધાને જોવા કાળા જો હુઈ જાય.
કોને જોવા બોલાયા હતા?
વિડીયો કોલમાં એનો બતાવે કોઈને. 12 વાગી ગયા.
સામે પાણી ઉતારો કરે
જાને સીજુ પાસે લઈ જાય.
જાય બેટા.
ના ના, કાળા માઇન માઇન હુતા છે, હુવા દે.
હા, કાળા હુતા છે ને હુવા દે. રાતે 12 વાગે જાનુબેન સેવા કરે.
એ
મકોડો છે જો, લઈ લે લઈ લે લઈ લે. કાનમાં છોટી ગયો એને જો તો. ના ના
આ ઘા કર્યો છે.
કર્યો ને. હા, મકોડા બહુ હેરાન કરે.
આને હલે
પણ એ જો ક્યાં ગરી ગયું જો તો ખરી.
કોશિશ
કોંગ્રેચ્યુલેશન.
હોશિકાને હેઠે ગરી ગયું બોલ. સમજો કરે જો
લઈ લે જાનું સામે ટાઈટ વાગતી છે મમ્મી એમ જો.
ટાઈટ જ વાતી હું એટલે જો ને હેઠે વહી ગયો.
આપણે એમ કહું છું, સામે લઈ લઈને પછી કેરમ નાખીને હમણાં લુગડું નાખી દઈ.
હા, કેરેટમાં નાખી દે પછી. દિવસે તો હેરાન થઈ, રાતે એટલા હેરાન થઈ કે દિવસે ગરમીના લીધે અને રાતે આમ નામ ઈ હુઈ ન કે એને લીધે. 12:30 થયા બોલો.
આજ 5 વાગ્યા પછી ના દે હેરાન કરવો.
હા ને 12:30 થયા રાતે. જતમારીના ઝાડવા
હા.
ચાલુ થઈ ગયો અહીંયા તે કરતો હું મમ્મી લ્યો. એક બેન છે આ માઇન હું તો તાય જાગી ગયા. તો મિત્રો જો GALUDIYA નીચે લઈને આવવા પડ્યા છે, કેમ કે ઉપર પવન એટલો છે ને કે વાત પૂછો મને ટાઈટ વાતી હોય કે નહીં, એટલે હું થાય નીચે થોડું ગરમાહટ રહે કે નહીં તો એને પ્રોબ્લેમ ન આવે જાજુ. એટલે સુજીબેને નીચે વહી આવે ને GALUDIYA નીચે વહી આવે. તમને બધાને એમ છે કે આ બધું હેલું છે, તો હેલું નથી, બહુ અઘરું છે ભાઈ. જો કોઈ હોતા નથી ને વાગ્યા જવો કેટલા, 1 વાગ્યો છે. લાઇટ ચાલુ છે, ઊંઘ આવતી નથી. બધા હુઈ ગયા છો, બધા હુઈ ગયા છે, પણ એક આ છે ને એ એ એ કરે છે એ સુજીબેનને નથી હુવા દેતું. તો તમે જોવો છો ને આવો નાના નાનો પ્રોબ્લેમ હોય, હવે એ તો મૂંગું જનાવર છે, આપણને કેમ ખબર પડે એને શું થયું છે શું નહીં એમ. મિત્રો કાળાને ધવરાવ્યું, હવે ધોળાનો વારો. જુઓ મારે આખી રાત બેઠા બેઠા એ જ કરવાનું છે. આ બારી ખુલ્લી છે ને તો મેં છે ને બારી વાંચી દીધી. જુઓ આ બે ખુલ્લી છે ને એ બે વાંચતી, કેમ કે છે ને બારીમાંથી પવન જ ટાઢ એવું આવે છે કે નહીં વાત પૂછો. આ બે ધાવે છે ને ઓલું ત્રીજું બરકવા માંડ્યું ભાઈ. વાસ આવી જતી હશે કેમ કઈ ખબર નથી પડતી. આ GALUDIYAની જફા મારીમાં મારે તો આખી રાતનો ઉજાગરો થયો. મારે નહીં, મારા મમ્મીને બધાને આખી રાતનો ઉજાગરો છે. મેં તો મમ્મીને કીધું કેમ કે એમને તો સવારે કાં પછી કામે જવાનું હોય અને એ આજે બહારગામ ગયા હતા તો આજે એને તેનો બહુ થાકોડો છે સમજ્યા. તો મેં તો મમ્મીને કીધું કે તું આરામ કર, મેં કીધું હું હેઠે જાઉં છું, એટલે એ તો સૂઈ ગયા છે. પછી આમાં સુજુબેનને પણ વારે વારે ભૂખ લાગતી હોય તો ફ્રીજમાં છે ને એની માટે કામ કરું, ઠંડી છાશ લઈ લઉં, થોડી ઘણી છાશ પીવે ને તો એને થોડો ગરમાવો ન થાય અને થોડુંક આમ મજા આવે એને તેને. અને પેડેગરી થોડાક પીડ્યા છે તો થોડાક પેડેગરી ખવડાવું.
ફિનિશ કરી નાખ્યું બેને હાવ. મિત્રો, બે કાળિયા બે ધોળિયા પાછા ધવરાવ્યા તો પાછા જે જૂના હતા ને પાછા જાગી ગયા, તો પાછા એને ધવરાવવાના. અરે યાર, ઘડીક માંડ માંડ હોતા હતા, બધા જાગી ગયા હતા પાછા બધા. એક જ ખાલી હોતું છે કા અને ખામે ઓલું કાળું છે ની બાકી ત્રણે ત્રણ ને આ જો ત્રણ અહીંયા. હે ભગવાન, હજી તો આ 5 જમણના થયા છે, હજી આવી રીતના 15 દી કાઢવાના. બાધે ઈ તો જો, બાધે ઈ તો જો, એકબીજાને માથે ચડી જાય. કેમ ઓલું બટક ભોજન છોકરાઓ ખબર ડીસું લઈ લઈને જાય અને જમણવારમાં વારો ન આવવાનો હોય એમ કેમ બાધે, એમ બાધે હો. પણ એક આ અને એક આ, એ બે GALUDIYA એટલા હોજા એટલા હોજા, વાત પૂછવામાં એને એવોર્ડ આપવો એવું મન થાય છે. કેમ કે બાકી બધા જો સહે સ લાઈનમાં લાગી ગયા, બિચારી સુજલી એકલી ના સ. અને આ બે જે બે GALUDIYA છે ને એને તો આમ એવોર્ડ આપવાની જરૂર છે. હે ભગવાન, થાકીને ઠેર થઈ ગયો હો હું તો ઘડીક વારમાં. હજી 3 કલાક થઈ તો થાકીને ઠેર થઈ ગયો. 3 વાગ્યા છે, હવે 1 કલાક ગમે એમ કાઢી નાખું પછી તો મમ્મી જાગી જાય એટલે વાંધો નહીં આવે કાંઈ. બિસ્કીટ એટલા જ વધ્યા છે હાવ. તો સવારમાં સુજીબેનની દવા લેવા જવાનું અને બિસ્કીટ લેવા જવાનું, તો સીધા હવે સવારે મળવી.